જુનાગઢમાં કોર્પોરેશનની જે ચૂંટણી છે એ આગામી સોળ તારીખે યોજાવા જઈ રહી છે, ત્યારે જુનાગઢના કેટલાક વોર્ડના લોકો છે કે જે હાલની જે સત્તા છે એનાથી નારાજ છે અને હવેની ચૂંટણી જે આવશે એમાં મતદાનનો બહિષ્કાર કરવાની અથવા તો નાટોમાં મતદાન કરવાની ચીમકી આપી રહ્યા છે. એ લોકોના કેટલાક પ્રશ્નો છે અને એ પ્રશ્નોને લઈને અત્યાર સુધી કોઈ હલ નથી નીકળ્યો, એવા જ ઉદ્દેશને લઈને તે લોકો અત્યારે ચૂંટણીનો બહિષ્કાર કરવાની તૈયારી કરી રહ્યા છે. અત્યારે આપણે જે જગ્યાએ છીએ એ જગ્યા છે વોર્ડ નંબર પાંચ અને દ્વારકાપુરી સોસાયટી. આ એક્ઝેક્ટ કલેક્ટર ઓફિસની નજીકનો, શશીકુંજની પાછળનો અને જુનાગઢના ગૌરવ પથ ગણાતા રોડની એરિયાનો આ વિસ્તાર છે. એક બાજુ અક્ષર મંદિર છે, એક બાજુ કલેક્ટર ઓફિસ છે અને છતાંય જુનાગઢના આ વિસ્તારની જે હાલત છે એને લઈ અને લોકો છે એ પીડાઈ રહ્યા છે. શું સમસ્યા છે મુખ્યત્વે આ રસ્તાઓની અને આ એરિયાની?
મુખ્ય સમસ્યાઓ તો સામાન્ય માણસ પબ્લિકને દરેકને રોડ, રસ્તા, લાઇટ અને પાણીની સમસ્યા જે હોય છે એ આજે અમારે ઓગણીસો ને બ્યાસીની સાલથી કન્ટિન્યુ અમે અમારા ફંડ ઉપર ને અમે અમારા સોસાયટીની સગવડતા ઉપર આ બધું કાર્ય ચાલુ રાખ્યું છે. કોર્પોરેશન કે સત્તાધીશો કે જે કોઈ શાસક હોય કે જે કોઈ નેતા હોય, કોઈએ અમારા સોસાયટીની અંદર શું વિકાસ થાય કે કઈ રીતના આ સોસાયટીને આપણે મદદરૂપ થઈ શકીએ એવી કોઈએ તસ્દી અહીંયા લીધી જ નથી. અમે લોકો આજે એમને લેખિતમાં રજૂઆતો કરી છે, મૌખિકમાં રજૂઆતો કરી છે, જે કોઈ અધિકારીઓને મળવાનું થતું એને મળીએ છીએ, બસ બાહેધારી આપે છે, ટૂંક સમયમાં તમારું આયોજનમાં છે, તમારું આવી જશે, તમારું આવી જશે, તમારું આવી જશે. શું આવી જશે એ આજની તારીખ સુધી અમને ખબર નથી પડી અને ક્યારે આવશે એ ખાલી અમને ટાઈમ ટેબલ તો કોક ખાલી અમને સંતોષ થાય એટલા માટે ટાઈમ ટેબલ એ આપે કે ભાઈ આટલા ટાઈમની અંદર તમે, પણ આવી કોઈ જાતની અમારી રજૂઆતો બસ સાંભળી અને એ એમની રીતે અને અમે અમારી રીતે, જેથી કરીને અમે આ જે બેનરો લગાવ્યા છે, જે આ કોર્પોરેશનની ચૂંટણીનું જે ગવર્મેન્ટે આયોજન કર્યું છે એમાં અમે બધાએ સહકાર દેવાના છીએ અને અમે વોટિંગ કરવા નીકળવાના છીએ. ઘરે ઘરેથી પબ્લિકને અમે કહીશું કે ભાઈ તમે આવો, વોટિંગ કરવો એ આપણી ફરજ છે અને અમે વોટિંગ કરાવશું જ, પણ સત્તાધીશોની આંખો ખોલવા માટે થઈને અમે લોકો નોટોની અંદર વોટ આપી અને એમને ખાલી દેખાડવા માંગીએ છીએ કે ભાઈ અમારી જે આ સોસાયટી છે એનો તમારી સામે વિરોધ છે, એટલા માટે થઈ અને અમે નોટોમાં વોટિંગ કરી અને બધા મત આપવાના છીએ, જેથી કરીને એ લોકોને ખ્યાલ આવે કે ભાઈ ના, આવી સોસાયટીની અંદર પબ્લિકને તકલીફ છે તો આવતી વખતે બીજી વખત ત્રીજી વખત કોઈ પણ વ્યક્તિ આવી અને રહીશોને પૂછે કે ભાઈ તમારે કઈ સમસ્યા હોય તો અમને જણાવો.
કાકા, તમારા વોર્ડના જે કોર્પોરેટરો છે એને તમે ક્યારે જોયા છે ખરી? કોણ છે કોર્પોરેટર, નામ દેશો મને?
છેલ્લા તો બે ચૂંટણીના કોર્પોરેશન અમે જોયા જ નથી અને આવ્યા નથી.
હમ
નામે ક્યાંથી ખબર હોય? આવે તો નામની ખબર હોય ને. છાપામાં કંઈક વાંચ્યું હોય તો ભૂલાઈ જાય અમારાથી.
હમ
અમારા મગજ તો હવે ઠેકાણે ન હોય આ ઉંમરે, અને એ જાડી ચામડી વાળા હોય, જાડી ચામડાના સીટલો ભરો તો અસર ન થાય.
કાકા, જુનાગઢના આ દ્વારકાપુરીનો જે એરિયા છે કલેક્ટર ઓફિસથી ખૂબ જ નજીક છે, એક બાજુ અક્ષર મંદિર છે અને આને તો ગૌરવપથ નામ આપ્યું છે. એના જ નજીકના વિસ્તારોની હાલત આ હોય તો અહીંયાની જે મુખ્ય સમસ્યાઓ છે ને એને શું કહેશો એના લઈને?
મારું નામ છે રામભાઈ બોરીચા. દ્વારકાપુરી સોસાયટી કલેક્ટર ઓફિસની સામે સરદારબાગની પાછળ અને અક્ષર મંદિરનો જે રોડ છે એથી એકદમ નજીક છે. પરંતુ વર્ષોથી આ હું આ બ્યાસીથી આ સોસાયટીમાં રહું છું, પણ આજની તારીખે નગરપાલિકા તરફથી કોઈ પણ રજૂઆત કરી હોવા છતાં કોઈ પણ પ્રશ્નનો નિકાલ કરવામાં આવેલ નથી. વર્ષો પહેલા અમે સોસાયટીમાંથી કટકે કટકે ફાળો ઉઘરાવી રોડ બનાવ્યા, લાઇટની વ્યવસ્થા કરી, ગટરની વ્યવસ્થા કરી, પાણીની વ્યવસ્થા કરી અને આ કૂવો પણ અમારો સ્વતંત્ર છે, એમાંથી અમે બધી વ્યવસ્થા કરી છે. નગરપાલિકા તરફથી કે કોર્પોરેશન તરફથી આજની તારીખે કોઈ પણ સુવિધા અમને મળેલી નથી. આ અમારી ઉપર આ છાસઠ કેવી બરાબર સોસાયટીની વચ્ચેથી નીકળે છે. ગમે ત્યારે અકસ્માત થાય તો માણસો કે બાળકોનો જીવ જાય એમ છે. એની અનેક વખત રજૂઆત કરી છતાં પણ આ નિર્ભર તંત્રએ ક્યારેય પણ ધ્યાન આપ્યું નથી. અને અમારા વિસ્તારના કોર્પોરેટર કોણ છે એ અમને ખબર જ નથી, એ ક્યારેક એને આવ્યા નથી. એટલે આ વખતે અમે લોકશાહીનું પર્વ ઉજવશું, પણ નોટોમાં આપી અને બીજાનું ધ્યાન ખેંચાય એટલા માટે અમે આ વખતે વિરોધ કરશું.
અને જુનાગઢની જનતાને તમે શું સંદેશો આપવા માંગો છો? કારણ કે જુનાગઢના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે આ જ સ્થિતિ છે.
વાત તો એમાં એવી છે કે દરેક આખા જુનાગઢમાં ક્યાંય પણ આ કોર્પોરેશનના કામથી કોઈ સંતોષ નથી. જ્યાં જાવ ત્યાં ગમે એ વિસ્તારમાં કે ગમે એ વોર્ડમાં જાઓ એટલે ભયંકર વિરોધ છે. પણ અમે તો પાંચમા વોર્ડ નંબર પાંચમાં તો આવું નક્કી કર્યું છે. સૌ સૌના વિસ્તારમાં પ્રશ્ન તો અનેક ગણા છે, રોડ રસ્તા ખોદેલા છે, પાણીની વ્યવસ્થા નથી, ગામમાં ક્યાંય નીકળાતું નથી. એટલે એ વિસ્તારમાં લોકો જે કરે એ, પણ અમે તો આ સમસ્યાઓ અનેક ગણી છે આખા જુનાગઢમાં, પણ અમે એવું નક્કી કર્યું કે વિરોધ કરી અને આપણે આનું ધ્યાન દોરવા માંગીએ છીએ.
જુનાગઢની અંદર બીજેપી અને કોંગ્રેસ પોતાના ઉમેદવારોને ગોતવામાં, એ લોકોને પ્રામાણિક ઉમેદવારોને ચૂંટણી માટે લડાવવા માટેની તૈયારી કરી રહ્યા છે. બીજી તરફ પ્રજા પણ તૈયારી કરી રહી છે. દરેક પોતાના વિસ્તારની અંદર બેનર લગાવી રહી છે કે અમારા વિસ્તારમાં કોઈ મતદાન માટે કોઈ કહેવા આવવું નહીં, કોઈ આમંત્રણ દેવા આવવું નહીં, કોઈ પ્રચાર કરવા માટે આવવું નહીં. જોવું રહેશે કે આગામી ચૂંટણીમાં શું જોવા મળે છે, પ્રજાની જીત કે પછી પાર્ટીઓની જીત. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.